ધર્મરાજે કીધું, પ્રભુ, એક કામ મોટામાં મોટું રહ્યું કે બ્રાહ્મણો ભોજન કરે એના એઠા પતરાળા ઉપાડે કોણ? અને દ્વારિકાનાથે આંગળી ઊંચી કરીને કહ્યું, હે ધર્મરાજ, બ્રાહ્મણોના ભોજન કર્યા પછી એના એઠા પતરાળા ઉપાડવાની જવાબદારી મારી. કારણ ઊંચા ઊંચા સબ ચલે, નીચા ના ચલે કોઈ, સો સબસે નીચા ચલે તો સબસે ઊંચા હોય. હા, આપણે ત્યાં તો કંઈક યોગ્ય છે, પણ દક્ષિણ ભારતમાં તો નિયમ છે વૈષ્ણવો, દક્ષિણ ભારતમાં અમુક સમયે બ્રહ્મ ભોજન થાય ને એ બ્રહ્મ ભોજનના પાત્રમાં ભોજન કરાવનાર મનોરથીને યજમાન એ પાત્રની અંદર પોતે આખા આરોટતા હોય છે સાહેબ. હા, એમનેમ નથી કીધું નમો બ્રહ્મણ્ય દેવાય. બ્રાહ્મણને ના અપાય તો વાંધો નહીં, બ્રાહ્મણને ના બોલાવાય તો વાંધો નહીં, પણ વૈષ્ણવો મારી એક વિનંતી છે, બે વ્યક્તિનું અપમાન ના કરશો, એક બ્રાહ્મણનું અને બીજું વ્રજના ચોબાજીનું. વ્રજવાસીને કોઈ પણ દિવસ અવિવેક ભર્યા શબ્દ ના બોલશો, વ્રજવાસીને ગમે તે અપમાન ના કરશો, વ્રજવાસીને કદાચ ન અપાય તો જય શ્રી કૃષ્ણ કરજો સાહેબ. કહ્યું ને? હા, બ્રાહ્મણની ઉદાસીનતા અને વ્રજવાસીનું રુદન આ જીવનમાં કોઈક વખત તમને બહુ કોઈક વખત કોઈક વખત તમને જીવનમાં બહુ મોટો શ્રાપિત અનુભવ થાય છે સાહેબ. માટે બ્રાહ્મણને વંદન કરો, ના પાય તો જય શ્રી કૃષ્ણ. અને આજે બધા જ બ્રાહ્મણોને વિનંતી કરજો કે એવા આશીર્વાદ આપજો અમારા સમસ્ત પરિવારનું કલ્યાણ થાય સાહેબ. કે ને? અને ભાગવતના દસમ સ્કંદમાં તો લખ્યું છે નૃગ રાજાની કથામાં, લક્ષ્મીજી ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હે લક્ષ્મીજી, મને અન્યની બીક નથી જેટલી બીક બ્રાહ્મણોની છે સાહેબ. કે બ્રાહ્મણનો અવિવેક થાય અને બ્રાહ્મણ કદાચ નારાજ થાય તો લક્ષ્મીજી હું બધું જ જોઈ શકું છું, પણ બ્રાહ્મણનું અપમાન કે બ્રાહ્મણની નારાજગી હું જોઈ શકતો નથી. હા, ભગવાનને વંદન કરો સાહેબ.